નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 22 તારીખ, પાંચમો મહિનો 2025ને આજની કેસર કેરીની આવકની વાત કરીએ ને મિત્રો, તો આજની કેસર કેરીમાં તમે જોઈ શકો છો થોડો એવો કેસર કેરીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું હોય તો આપણે જાણસી કહેવા રહીએ છીએ આજના બજાર ભાવ મિત્રો. ને જે સ્ક્રીન ઉપર મિત્રો નંબર આપેલો છે તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. પણ 5, 25, 50 બોક્સમાં તો કોન્ટેક્ટ ન કરવો મિત્રો. 5, 25 બોક્સ કોઈને લેવા હોય તો મિત્રો હરાજીમાં રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. અને આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે થોડી વારમાં હરાજીનું કામકાજ ચાલુ થાય, જાસી જાણસી કહેવાની છે આજના બજારનું. કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની તો ગોંડલ સંતોષ કેરા ભંડારનો કોન્ટેક્ટ કરવો મિત્રો. ત્યાં હોલસેલ પણ મળી જશે, રિટેલ પણ મળી જશે મિત્રો.
500, 25, 50, 75, 600, 25, 50.
675 રૂપિયાનો ભાવ છે. તમે આ માલનો 675 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોઈ શકો, 675, 675. 725 રૂપિયાનો ભાવ છે. 725 રૂપિયાનો ભાવ છે. 725.
775 રૂપિયા લાખ.
775 રૂપિયાનો ભાવ છે. તમે જોતા ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 775 રૂપિયાનો ભાવ થયો છે.
625, 650 લેકે યાર વાંકાને.
650 રૂપિયાનો ભાવ છે. 650 રૂપિયાનો તમે જોજો, આ ક્વોલિટી તમે જો, 650 રૂપિયામાં વેચાણી.
300, 350, 625, 650 લેકે યાર વાંકાને.
650 રૂપિયાનો ભાવ છે. 650 રૂપિયાનો તમે જોજો, આ ક્વોલિટી તમે જો, 650 રૂપિયામાં વેચાણી.
300, 350. 500, 550, 600, 625, 650, 700 રૂપિયા લે કે રાખો.
700 રૂપિયાનો ભાવ છે. તમે જો, 700 રૂપિયા વેચાણી છે. કેરી સારી છે એકદમ. 700 રૂપિયા વેચાણી, કેરી સારી છે. 700 રૂપિયાના ભાવ. 650નો ભાવ છે. 650 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 650માં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ, 650 રૂપિયાનો ભાવ.
બોલો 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 બોલો, કેટલા?
700 રૂપિયા.
600 રૂપિયાના ભાવ છે. 600 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ શકો છો, 600 રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટી, 600 રૂપિયાના ભાવ.
500, 25, 50, 75, 600, 25, 50, 575 લાખ.
675 રૂપિયાનો ભાવ છે. તમે આ માલનો 675 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોઈ શકો, 675, 675. 550 રૂપિયાનો ભાવ છે. તમે 550 રૂપિયાનો ભાવ છે. તમે કહો
750 રૂપિયા લે છે.
650 રૂપિયામાં વેચાણ છે. 650 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 650 રૂપિયામાં વેચાણ છે અને ક્વોલિટી તમે જોશો, આ ક્વોલિટીમાં ફળ છે મિત્રો. 650.
400, 450, 475, 500, 575, 525 લાખ દીપક જેઠા.
525 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 525 રૂપિયામાં વેચાય છે. મોટો માલ છે મિત્રો, 525 રૂપિયામાં વેચાણો છે.
400, 450, 500, 500, 500 રૂપિયા, 500 એ ખાલી 500.